નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલના નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા છે, જે અંતર્ગત હાલોલ વડોદરા રોડ પર પાણીમાં બસ ખોટકાતા મુસાફરોની મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદ શરૂ થયો છે. શહેરમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદને કારણે સમગ્ર હાલોલ શહેર જળબંબાકાર થઈ ગયું છે. ત્યારે હવેલી શાક માર્કેટ, બસ સ્ટેન્ડ અને કંજરી રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો શહેરમાંથી પસાર થતા બાયપાસ વનવે પર પણ પાણી ફરી વળ્યા છે, જેને કારણે રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે. ત્યારે હાલોલથી વડોદરા રોડ પર પાણીમાં બસ ખોટકાતા મુસાફરોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાલોલ વડોદરા રોડ પર ફાયર સ્ટેશન નજીક ભારે વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેમાં એક સરકારી બસ પાણીમાં ખોટકાતા સવાર મુસાફરોને તરત જ સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. પાણીના વધતા પ્રવાહને કારણે ફાયર સ્ટેશન નજીક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાશે. તો હાલોલના નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થતા અનેક મુશ્કેલીઓનો સામનો કરવાનો સૌ કોઈને વારો આવ્યો છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.